જય હિન્દ દોસ્તો, જમ્મુ કાશ્મીરમાં જે જવાનો આપણા શહીદ થાય છે તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. અત્યારે દેશમાં દરેક લોકોની આંખો નમ હશે અને તે નમ આંખોની પાછળ જ ખૂબ જ ગુસ્સો ભરેલો છે. આ પરિસ્થિતિમાં આપણે જે જવાનો શહીદ થયા છે તેમના પરિવારજનો છે તેમને આર્થિક અને માનસિક રીતે ખૂબ જ સહકારની જરૂર છે. તો ભારત સરકાર છે તો તેમને આર્થિક રીતે તો તેમને સપોર્ટ કરવાના જ છે, પરંતુ આપણે એઝ અ ભારતીય નાગરિક તરીકે તેમને સપોર્ટ કરવાનું બને જ છે. તો આપણે શું કરી શકીએ છીએ? તો તમે જે આર્મી પર્સન હોય છે અને પોલીસ પર્સન હોય છે તેમની આજુબાજુ તમારી રહેતા હોય તો ત્યાં તમે એ લોકો પસાર થાય છે ત્યારે તેમની જોડે તમે હાથ મિલાવો અથવા તો તેમની સિગ્નેચર તમે લો, ઓટોગ્રાફ લઈ શકો છો, અથવા તો તેમને ગળે મળો અથવા તો તેમને thank you કહો. તો આ રીતે જે લોકો ઊભા છે આપણી સુરક્ષા કરવા માટે દેશની સરહદે અને આપણા શહેરમાં કે ગામડામાં જે પોલીસ જવાનો છે તે, તો તેમનું મનોબળ વધશે. અને દિવસમાં બે જણાનો આભાર માનવો જોઈએ. પ્રથમ તો જે જમતી વખતે ખેડૂતનો અને બીજું રાત્રે સૂતી વખતે જે બોર્ડર પર આપણી જે સુરક્ષા કરે છે તેમનો અને જે શહેરમાં આપણી સુરક્ષા કરે છે તેમનો. તો અત્યારે આપણે શું કરવાનું છે? તો તેમનું માનસિક મનોબળ વધારવાનું છે અને આર્થિક રીતે પણ તેમને સહકાર આપવાનો છે. તો આર્થિક રીતે સહકાર કેવી રીતના આપી શકાય છે? તો આર્થિક રીતે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એક વેબસાઇટ છે ભારત કે વીર, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યાં તમે જશો એટલે જે જવાનો છે તેમને તમે ડાયરેક્ટ ડોનેટ કરી શકો છો. તો આ રીતે તમે તેમને સહકાર આપી શકો છો અથવા તો તમે તેમનું ફંડ છે ત્યાં તમે ડોનેટ કરી શકો છો અને ત્યાંથી ભારત સરકાર તેમને આગળ પૈસા પહોંચાડશે. તો પહેલો મુદ્દો આ છે. અને આ જે વિડીયો છે આપણે તેને મોનેટાઈઝ કરીશું અને તેના દ્વારા જે પૈસા આવશે તેટલા અને તેટલા જ પૈસા હું ઉમેરીશ અને જે પૈસા થશે તે આપણે ભારત કે વીરમાં ડોનેટ કરીશું. તો ભારત કે વીર તમે વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાં તમે વિઝિટ કરજો. ઓફિશિયલ વેબસાઇટ છે, બીજી બધી વેબસાઇટમાં તમે ના જતા, આ ભારત સરકારની વેબસાઇટ છે. તો તે વેબસાઇટમાં જઈને તમે આર્થિક રીતે સહકાર કરવા માગતા હોય તો તમે કરી શકો છો. 17/2/2019ના રોજ હાઈકોર્ટ પ્યુનનું પેપર હતું. તો હાઈકોર્ટનું જે પ્રશ્નપત્ર હોય છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવતું હોતું નથી, તેટલા માટે વિદ્યાર્થીઓ દ્વારા આપણે પ્રશ્ન મંગાવ્યા હતા અને તે પ્રશ્નોનું સંકલન કરીને આપણે આ જે પ્રશ્નપત્ર છે તે આખું બનાવેલું છે.
તો આ જે વિડીયો છે તેની પીડીએફ તમે મેળવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે તેની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો શરૂ કરીએ આપણે. તો સૌપ્રથમ કરંટ અફેરના પ્રશ્નો જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન છે કે અલ્હાબાદનું નવું નામ શું છે? તો અલ્હાબાદ જે આવેલું છે ઉત્તર પ્રદેશમાં, ઉત્તર પ્રદેશના સીએમ છે યોગી આદિત્યનાથ અને ગવર્નર છે રામ નાઇક. તો અલ્હાબાદમાં જે હાઈકોર્ટ પણ બેસે છે અને જે અલ્હાબાદ છે તેનું નવું નામ કરવામાં આવ્યું છે પ્રયાગરાજ, અને પ્રયાગરાજમાં હમણાં જ કુંભ મેળો યોજાયો હતો, તો એટલા માટે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. બીજો પ્રશ્ન છે, જ્યોર્જ ફર્નાન્ડિસ કોણ હતા? તો જ્યોર્જ ફર્નાન્ડિસ પૂર્વ જે સંરક્ષણ મંત્રી હતા, જેમનું હમણાં જ નિધન થયું છે. નેક્સ્ટ, તો K9 gun ક્યાં બનાવી છે? તો K9 gun સુરતમાં બનાવી છે. સુરતમાં ક્યાં? તો સુરતની નજીક હજીરા આવેલું છે ત્યાં. ત્યાં કઈ કંપનીએ? L&T, Larsen and Toubro કંપનીએ બનાવી છે અને જે લાર્સન એન્ડ ટુબ્રો કંપની છે તેને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત બનાવી છે. તો મેક ઇન ઇન્ડિયા અંતર્ગત બનાવી છે અને જે ટેકનોલોજી છે તે ટેકનોલોજી જે દક્ષિણ કોરિયા છે તેની પાસેથી લીધેલી છે. તો K9 gun છે તે આપણે સુરતમાં બની છે. નેક્સ્ટ, કયા દેશે ભારતનું નાણું બેન કર્યું છે? તો ભારતનું જે નાણું છે તે બેન કરનાર છે નેપાળ. તો આ જે પ્રશ્નો છે તે છેલ્લે આપણે જાન્યુઆરીનું કરંટ અફેર મૂક્યું હતું હમણાં થોડા દિવસ જ પહેલાં, તેમાં આ બધા પ્રશ્નો કવર કરવામાં આવેલા છે. તો જાન્યુઆરી કરંટ અફેર તમે જોયું ના હોય તો જોવું હોય ત્યાં પીડીએફમાં ક્લિક here પર ક્લિક કરશો એટલે તમને વિડીયો મળી રહેશે, અથવા તો આપણી ચેનલમાં જઈને પણ તમે જોઈ શકો છો. બીજો પ્રશ્ન છે, કઈ ટ્રેન એન્જિન રહિત છે? તો ટ્રેન 18 તે એન્જિન રહિત છે અને તેનું નામ બદલવામાં આવ્યું છે. હવે તેનું નવું નામ છે વંદે ભારત એક્સપ્રેસ અને તેની સ્પીડ પણ સૌથી હાઈએસ્ટ છે, 160 કિલોમીટર પર અવર તેની હાઈએસ્ટ સ્પીડ છે અને ભારતની સૌથી ફાસ્ટેસ્ટ ટ્રેન છે. નેક્સ્ટ પ્રશ્ન, દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા કોણ છે? તો દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા છે વિનોદ ખન્ના. જે આપણે હાઈકોર્ટનું મોડલ પ્રશ્નપત્ર બનાવ્યું હતું તેમાં ક્વેશ્ચન નંબર 95મો છે આ. તો હાઈકોર્ટનું મોડલ પ્રશ્નપત્ર તમારે જોવું હોય તો અહીંયા ક્લિક here પર ક્લિક કરશો પીડીએફમાં એટલે તમને મળી રહેશે. હવે તમને પૂછી શકે છે કે દાદા સાહેબ ફાળકે એવોર્ડના પ્રથમ વિજેતા કોણ હતા? તો તે છે દેવિકા રાની, જેમને 1969માં મળ્યો હતો દાદા સાહેબ ફાળકે એવોર્ડ અને તે સિનેમા સાથે સંકળાયેલો છે. નેક્સ્ટ, બહુચર્ચિત સબરીમાલા મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો વચ્ચે અને અત્યારે પણ ખૂબ જ પેપરમાં ચર્ચામાં રહેલું છે જે સબરીમાલા મંદિર છે તે, તો તે આવેલું છે કેરળ ખાતે.
અને બીજો જે એક પ્રશ્ન છે તેના સંદર્ભમાં જ 360 કિલોમીટર લાંબી મહિલાઓએ ચેન બનાવી હતી, તો તે કયા રાજ્યમાં ચેન બનાવવામાં આવી હતી? તો તે આવશે કેરળમાં જ બનાવવામાં આવી હતી. આ તમે જોઈ શકો છો, અહીંયા મહિલાઓ આ રીતે ઊભા રહીને ચેન બનાવી હતી અને ટોટલ 360 કિલોમીટરની બનાવી હતી અને વન ઓફ the largest, વિશ્વની સૌથી મોટામાં મોટી જે કહેવાય તે ચેન કહેવામાં આવે છે. આગળ જઈએ તો પદ્મશ્રી વિજેતા અભિનેતા કોણ છે? હવે અહીંયા જે ઓપ્શન છે તે મને મળ્યા નથી, તો અહીંયા આન્સર મનોજ બાજપાઈ પણ આવી શકે છે. પ્રભુદેવા એક્ટિંગ પણ કરે છે, ડાયરેક્ટિંગ પણ કરે છે, તો તેમને પણ મળ્યો છે પદ્મશ્રી. અને કાદર ખાન, જેમનું હમણાં જ નિધન થયું છે, તેમને પણ મળેલો છે. તો આમાંથી તમારે જે ઓપ્શન હશે તે સાચો હશે. નેક્સ્ટ, ભારત રત્ન કોને મળેલ નથી? અહીંયા નથી છે એટલે તમને ત્રણ ઓપ્શન આપ્યા છે જે લોકોને મળ્યા છે તે, અને ચોથો હશે કે જેમને મળ્યો નથી તે. અહીંયા ઓપ્શન મને મળ્યા નથી એટલે તમારે ભારત રત્ન વિશે આપણે વિડીયો બનાવેલો છે જે સરસ મજાનો, તે તમારે જોવું હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો અથવા તો પીડીએફમાં ક્લિક here પર ક્લિક કરશો એટલે તમને મળી રહેશે. 2019માં ત્રણ જણાને ભારત રત્ન મળ્યો છે. એક તો ડૉક્ટર ભૂપેન હઝારિકા, બીજા નાનાજી દેશમુખ અને પ્રણવ મુખર્જી, આપણા જે પૂર્વ રાષ્ટ્રપતિ હતા તે 13મા નંબરના. તો આ ત્રણ જણને ભારત રત્ન 2019માં મળ્યો છે. નેક્સ્ટ, આઈએમએફ ના એમડી કોણ છે? તો ક્રિસ્ટીન લગાર્ડે આઈએમએફના એમડી છે. અને આઈએમએફનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો આઈએમએફનું હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસી ખાતે અમેરિકાએ આવેલું છે. નેક્સ્ટ, બીજો પ્રશ્ન અધૂરો મળ્યો છે. પ્રજાસત્તાક 2019 ક્યાં ઉજવાયો હતો? તો અહીંયા ભારતની વાત કરે છે કે ગુજરાતની, તે પ્રશ્ન આપણને મળ્યો નથી. એટલે ભારતની વાત કરીએ તો દિલ્હીમાં ઉજવવામાં આવે છે. અને અહીંયા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના સીએમએ બનાસકાંઠાનું જે હેડક્વાર્ટર છે પાલનપુર, ત્યાં ઉજવાયો હતો. અને બનાસકાંઠા તેને સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો છે, 14 તાલુકા છે તેને. નેક્સ્ટ આગળ જઈએ, વર્ષના શરૂઆતમાં કઈ ગેમ રમાય છે? એટલે કે અહીંયા ટેનિસ સાથે સંકળાયેલી છે, ચાર થાય છે. તેમાં પહેલી છે ઓસ્ટ્રેલિયા ઓપન, તે સાચો આન્સર આવશે. તે જાન્યુઆરીમાં થાય છે. જાન્યુઆરીમાં ક્યાં? તો ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે યોજાય છે. તેના પછી બીજા નંબરે આવે છે મે અને જૂનમાં ફ્રેન્ચ ઓપન યોજાય છે અને ફ્રેન્ચ એનું કેપિટલ છે પેરિસ, ત્યાં યોજાય છે. ત્રીજા નંબરે આવે છે વિમ્બલ્ડન, જે જૂન અને જુલાઈમાં યોજાય છે. ક્યાં ગાડી? તો લંડનમાં. અને આ એકમાત્ર છે જે ગ્રાસમાં યોજાય છે, જે ઘાસ આવે ત્યાં. અને અંતિમ આવશે જે વર્ષ દરમિયાન ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં યોજાય છે યુએસ ઓપન, જે ક્યાં યોજાય છે? ન્યુયોર્કમાં યોજાય છે. તો આ સિક્વન્સ તમારે યાદ રાખવાની રહેશે, ક્યાં યોજાય છે તે યાદ રાખવાનું રહેશે અને કયા મહિનામાં યોજાય છે તે યાદ રાખવાનું રહેશે.
નેક્સ્ટ, બોગીબીલી બ્રિજ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે વિડીયો પણ બનાવેલો છે, ક્લિક here પર ક્લિક કરશો એટલે તમને મળી રહેશે, અથવા તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. તો અહીંયા પ્રશ્ન તે છે કે બોગીબીલી બ્રિજ કયા રાજ્યમાં આવેલ છે? તો તે આસામમાં આવેલો છે. ખૂબ જ સિમ્પલ પ્રશ્ન છે, તેના વિશે આપણે ડિટેલમાં વિડીયો બનાવેલો છે. નેક્સ્ટ, ચંદા કોચર પહેલાં કોની સાથે સંકળાયેલા હતા? તો ચંદા કોચર પહેલાં આઈસીઆઈસીઆઈ બેંક સાથે સંકળાયેલા હતા. નેક્સ્ટ, વિરોધ પક્ષના નેતા કોણ છે? અહીંયા હવે ઓપ્શનમાં શું હતું તે જાણવા નથી મળ્યું, તો અહીંયા આપણે બંને વસ્તુ જોઈ લઈએ કે વિરોધ પક્ષમાં લોકસભામાં અત્યારે કોઈ જ નેતા નથી, જે 16મી લોકસભા ચાલે છે તેની વાત થાય છે. અને જે રાજ્યસભા છે તેમાં વિરોધ પક્ષના નેતા છે એમનું નામ છે ગુલામ નબી આઝાદ. નેક્સ્ટ, લોકસભાના સભ્ય બનવા માટે કેટલા વર્ષ તમારા પૂર્ણ હોવા જોઈએ? તો લોકસભાના સભ્ય બનવા માટે જે વર્ષ તમારા હોવા જોઈએ 25 વર્ષ હોવા જોઈએ. અને અત્યારે હાલમાં 16મી લોકસભા ચાલે છે, હવે ઇલેક્શન થશે એટલે 17મી લોકસભા આવશે. બીજા જે વિજ્ઞાનના પ્રશ્નો છે, સિમ્પલ પ્રશ્નો છે, લીંબુમાં કયો એસિડ હોય છે? તો લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે. અને બીજો તમને પૂછાઈ શકે છે કે લીંબુનું પીએચ વેલ્યુ શું છે? તો લીંબુનું પીએચ વેલ્યુ 2.2 છે. બીજો પ્રશ્ન છે, એક તોલા જે સોનું સાથે સંકળાયેલું છે ને, એક તોલા બરાબર કેટલા ગ્રામ? તો એક તોલા બરાબર 11.6638 ગ્રામ થાય. બીજો પ્રશ્ન ભૂગોળના જોઈએ હવે, તો તાનારીરી મહોત્સવ કયા શહેર સાથે સંકળાયેલ છે? તો તાનારીરી મહોત્સવ તે વડનગર સાથે સંકળાયેલો છે. નેક્સ્ટ, ગુજરાતનું ચેરાપુંજી કોને કહેવામાં આવે છે? તો કપરાડા છે તેને કહેવામાં આવે છે. તે કયા જિલ્લામાં છે? તે વલસાડમાં આવેલું છે. અને જે ચેરાપુંજી છે તે મેઘાલયમાં આવેલું છે. નેક્સ્ટ, સોડા વોટર માટે કયો ગેસ ઉપયોગ થાય છે? તો સોડા જે વોટર છે તેના માટે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 તેનો ઉપયોગ થાય છે, CO2. અને એકલું CO હોય તો તેને કહેવાય છે કાર્બન મોનોક્સાઇડ. નેક્સ્ટ, તંબાકુમાં કયું ઝેરી તત્વ આવેલું છે? તો તમે એડવર્ટાઇઝમેન્ટ જોઈ જ હશે, તો તેમાં લખેલું હશે કે અંદર નિકોટિન આવે છે. નેક્સ્ટ, હિસ્ટ્રીના પ્રશ્નો જોઈએ. 1857ના વિપ્લવની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો 10 મે શરૂઆત થઈ હતી અને ક્યાંથી? તો મેરઠથી થઈ હતી. અને પ્રથમ શહીદ તો મંગલ પાંડે. કોન્સ્ટેબલની પરીક્ષામાં આ પ્રશ્ન હતો. નેક્સ્ટ, દાંડી યાત્રા. દાંડી યાત્રાવાળો પ્રશ્ન અહીંયા કેમ મૂક્યો છે? કેમ કે 30 તારીખે મોદીજી ગુજરાતમાં આવ્યા હતા અને તેમને રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ જે હતા તેમનું જે મ્યુઝિયમ છે તેનું અનાવરણ કર્યું હતું અને તેનું સ્મારકનું અનાવરણ કર્યું હતું. તો તેના વિશે આપણે સરસ મજાનો વિડીયો બનાવેલો છે 30/1/2019 જે પીએમ આપણા ગુજરાત મુલાકાતે આવ્યા હતા ત્યાં. તો અહીંયા ક્લિક here પર પીડીએફમાં ક્લિક કરશો એટલે તમને મળી રહેશે, અથવા તો તમે પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. તો અહીંયા પ્રશ્ન તે હતો કે દાંડી યાત્રા ક્યારે શરૂ કરી હતી? તો સાબરમતી આશ્રમથી 12 માર્ચ 1930ના રોજ શરૂ કરવામાં આવી હતી. અને સાબરમતી આશ્રમના ઘણા બધા નામ છે, તેને ગાંધી આશ્રમ પણ કહે છે, સત્યાગ્રહ આશ્રમ પણ કહેવામાં આવે છે. અને સત્યાગ્રહ આશ્રમ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે ત્યાંથી ઘણા બધા ગાંધીજીએ સત્યાગ્રહ કર્યા હતા એટલા માટે. નેક્સ્ટ, તો ગાંધીજીને રાષ્ટ્રપિતા કોને કહ્યા હતા? તો અહીંયા પ્રથમ શબ્દ આવે તો પ્રથમ કયા હતા જે રવિન્દ્રનાથ ટાગોર છે તેમને કહ્યા હતા. અને રવિન્દ્રનાથ ટાગોર તો નોબેલ પ્રાઇઝ મેળવનાર પ્રથમ ભારતીય હતા. તેમને સાહિત્ય ક્ષેત્રમાં 1913માં જે નોબેલ પ્રાઇઝ છે તે મળ્યો હતો. અને બીજા વ્યક્તિ છે જેમને ગાંધીજીને રાષ્ટ્રપિતા કહ્યા હતા તે છે સુભાષચંદ્ર બોઝ. અહીંયા હવે પ્રશ્નમાં તમને પ્રથમ પૂછે છે કે શું પૂછી છે તે તમારે જોઈને આન્સર ટીક કરવાનો રહેશે. નેક્સ્ટ, રાષ્ટ્રીય એકતા દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે સરસ મજાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે નર્મદા જિલ્લામાં, તો તેના વિશે આપણે વિડીયો બનાવેલો છે, તમે જોયું ના હોય તો અહીંયા ક્લિક here પર ક્લિક કરશો એટલે તમને મળી રહેશે પીડીએફમાં. તો તેમાં આપણે જણાવેલું છે કે રાષ્ટ્રીય એકતા દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં મનાવવામાં આવે છે. તેમને જે રજવાડા હતા બધા તેમને એકઠા કર્યા હતા એટલે. નેક્સ્ટ, ઇંકલાબ ઝિંદાબાદ સૂત્ર કોનું છે? તો શહીદ વીર ભગતસિંહ તેમનું સૂત્ર છે ઇંકલાબ ઝિંદાબાદ. નેક્સ્ટ, પારસીઓનું ધાર્મિક સ્થળ ઉદવાડા ક્યાં આવેલ છે? તો તે વલસાડ ગુજરાત ખાતે આવેલ છે. નેક્સ્ટ, ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોને આપ્યો છે? તો ચાર્લ્સ ડાર્વિન છે તેને ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત આપ્યો છે. નેક્સ્ટ, સલીમ અલી પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો સલીમ અલી પક્ષી અભયારણ્ય તે આવેલું છે ગોવામાં અને ગોવાનું કેપિટલ પણજી છે. અને જે સલીમ અલી છે તેમને બર્ડ મેન ઓફ ઇન્ડિયા તરીકે પણ ઉચ્ચારવામાં આવે છે. અહીંયા ફોટો એક વખત તમે જોઈ લેશો એટલે તમને લોંગ ટાઈમ સુધી યાદ રહેશે. આમને છે સલીમ અલી. બીજો એક પ્રશ્ન હતો, યુરી ગાગરીન તેમને શેની સાથે સંકળાયેલ છે? તો યુરી ગાગરીન તેમને પ્રથમ નાગરિક છે આખા વિશ્વના જે આઉટર સ્પેસમાં ગયા હતા અને તે સ્પેસ ક્રાફ્ટનું નામ છે વોસ્ટોક. આજે દેખાય છે તેમને છે યુરી ગાગરીન, તેમને રશિયાના સિટીઝન હતા. નેક્સ્ટ, મીરાબાઈ છાનુ કઈ રમત સાથે સંકળાયેલ છે? આ તો આપણે જે કોમનવેલ્થ ગેમ્સ યોજાઈ હતી 2018માં ગોલ્ડ કોસ્ટ ખાતે ઓસ્ટ્રેલિયામાં, તેના વિડીયોમાં આપણે આ જણાવ્યું હતું. તે અહીંયા ક્લિક here પર ક્લિક કરશો એટલે તમને મળી જશે. તો મીરાબાઈ છાનુ તેમને ત્યાં કોમનવેલ્થમાં ગોલ્ડ મેડલ જીત્યા હતા. તો તેમને વેટ લિફ્ટિંગ સાથે સંકળાયેલા છે અને તેમનો જન્મ થયો છે ઇમ્ફાલ મણિપુર ખાતે.
નેક્સ્ટ, સ્પોર્ટ્સના હવે એક પછી એક પ્રશ્નો આવશે, તેમાં ક્રિકેટના વધુ પ્રશ્નો પૂછાય છે હાઈકોર્ટમાં. તો અહીંયા જોઈએ હવે પ્રશ્નો કયા કયા છે. તો આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સૌ પ્રથમ વખત હેટ્રિક લેનાર ભારતીય ખેલાડી કોણ છે? ત્યાં ભારતીય ખેલાડી ચેતન શર્મા આવશે. ન્યૂઝીલેન્ડ સામે 1982માં હેટ્રિક લીધી હતી. હેટ્રિક માને કે એક સંગાત 3 વિકેટો લેવામાં આવે તે. હવે અહીંયા તમને કદાચ પૂછી શકે છે કે વિશ્વમાં ઓડીઆઈમાં પ્રથમ હેટ્રિક કોણે લીધી હતી? તો 1971માં જલાલુદ્દીન હતા, તેને લીધી હતી. તે પાકિસ્તાનનો છે. અને કોની સામે મેચ હતી? તો ઓસ્ટ્રેલિયા સામે મેચ હતી. નેક્સ્ટ પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ઝડપી સદી કરનાર, સદી માને કે 100 રન કરનાર કોણ છે? તો એબી ડિવિલિયર્સ છે, તેમને દક્ષિણ આફ્રિકાના છે અને તેમને વેસ્ટ ઇન્ડિઝ સામે 2015માં ફક્ત 31 બોલમાં 100 રન કર્યા હતા. નેક્સ્ટ, વિસડન શબ્દ શેની સાથે સંકળાયેલ છે? તો વિસડન શબ્દ તે ક્રિકેટ સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ, મહિલા T20 world કપમાં ભારતીય ટીમના કેપ્ટન કોણ હતા? તો હરમનપ્રીત કૌર તેમને હતા. અને અહીંયા તેમને ભારતીય પ્રથમ મહિલા છે જેમને T20માં સદી કરી છે. અને આ કરંટ અફેર છે તમારું નવેમ્બર 2018નું. અહીંયા બીજો પ્રશ્ન તમને પૂછાઈ શકે છે કે મહિલા ઓડીઆઈમાં કેપ્ટન કોણ છે? તો મિતાલી રાજ તેમને ઓડીઆઈમાં છે અને T20માં આવશે હરમનપ્રીત કૌર. નેક્સ્ટ, ટેસ્ટ ટીમમાં નાની ઉંમરનો કેપ્ટન કોણ છે? તો 2004 પહેલાં મનસુર અલી ખાન પટોડી હતા. તેમને ફક્ત 21 વર્ષને 77 દિવસે સૌથી યંગેસ્ટ વિશ્વના ટેસ્ટ ટીમના કેપ્ટન બન્યા હતા. પરંતુ 2004 પછી ઝિમ્બાબ્વેના એક ખેલાડી છે તતેન્દ્ર તાઇબુ, આ સ્પેલિંગ તમને દેખાય છે તે છે, તેમને મે 2004માં સૌથી યંગેસ્ટ ટેસ્ટ ટીમના કેપ્ટન બન્યા હતા. તો તતેન્દ્ર તાઇબુ આવશે. અને ભારતીય પૂછે તો મનસુર અલી ખાન પટોડી, અત્યારે હાલ પણ તેમને બીજા નંબરે છે અને પ્રથમ નંબર છે તતેન્દ્ર તાઇબુ. નેક્સ્ટ, ભારત અને ન્યૂઝીલેન્ડ વનડેમાં મેન ઓફ the series કોણ જીત્યું છે? તો શમ્મી જીત્યા છે. તેમને આખી સિરીઝ છે તેમાં 9 વિકેટ ઝડપી હતી. નેક્સ્ટ, સન્ની ડેઝ કોને લખેલી પુસ્તક છે? તો સુનિલ ગાવસ્કર તેમને દ્વારા લખેલી પુસ્તક છે. બીજા જે સિરીઝ છે તેના પ્રશ્નો છે, તો જોઈ લઈએ અહીંયા. તો અહીંયા સિરીઝમાં તમે જોઈ શકો છો 121, 144, 169, 196 અને 238. અહીંયા તમને પૂછ્યું છે કે આ બધામાંથી ખોટું શું છે? તો આ સિમ્પલી તમને કંઈક વસ્તુ કોમન દેખાતું હશે. એક તો એ કે અહીંયા બધા વર્ગ આપેલા છે. ફોર એક્ઝામ્પલ કે અહીંયા 11નો વર્ગ છે, 121, 12નો વર્ગ છે, પછી 13નો વર્ગ છે, પછી આગળ જતા તે રીતે વર્ગ આવશે. તો હવે અહીંયા શું થાય છે? તો અહીંયા 238 તે કોઈનો વર્ગ આવતો નથી, તો અહીંયા સાચો આન્સર આવશે 238 તમારે.
આગળ જઈએ હવે તો કેલેન્ડરનો પ્રશ્ન હતો, 14/2/2004 જો શનિવાર હોય તો 14/2/2005 કયો વાર હશે? તો અહીંયા કેલેન્ડરમાં હંમેશા જે તારીખ હોય તેના એક વર્ષ પછી એક વાર ઉમેરવામાં આવે છે. જેમ કે 14/2 શનિવાર છે, પરંતુ 14/2/2004 જો શનિવાર હોય તો 14/2/2005 કયો વાર આવશે? તો રવિવાર આવશે. પરંતુ અહીંયા શું છે, હવે તે લીપ વર્ષ છે કે નહીં તે આપણે જોવાનું થાય કે ભાઈ લીપ વર્ષમાં તમારે 2 દિવસ એડ કરવા પડશે. તો 2004 તે લીપ વર્ષ છે, તો શું કરવું પડશે? તો શનિવારમાં +2 કરવા પડશે. તો શનિવાર પછી શું આવે? તો રવિવાર આવશે અને તેના પછી શું આવશે? તો સોમવાર આવશે. તો આ રીતે 14/2/2005 સોમવાર તમારો આવશે. નેક્સ્ટ, ગણિત અને રિઝનિંગના કયા કયા પ્રશ્નો હતા? તો પર્સન્ટેજ પૂછ્યા હતા, ભાગાકાર પૂછ્યા હતા, ઘડિયાળ પૂછ્યું હતું, દિશા પૂછ્યું હતું. પછી એક પ્રશ્ન એવો હતો કે રૂપિયાના સિક્કાનો આકાર કેવો છે? તો ગોળાકાર તેનો આકાર છે અને ઓપ્શન મને મળ્યા નથી એટલે આમાં વધારે ડિટેલમાં આપણે જઈ ના શકીએ. બીજો પ્રશ્ન એ હતો કે ત્રિકોણમાં એક ખૂણો 100નો છે, બીજો 60નો. ફોર એક્ઝામ્પલ કે આપણે ધારી દઈએ અહીંયા આ ખૂણો 100નો છે, અહીંયા પછી આ ખૂણો તે 60નો છે, તો આ ત્રીજો ખૂણો કેટલાનો થાય? તો ત્રિકોણનો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? તો 180 થાય. હવે આપણે શું કરવાનું છે? તો અહીંયા બે ખૂણા આપણને ખ્યાલ છે, તો આમાંથી બાદ બાકી કરી લઈએ. તો 180માંથી 100 જાય તો કેટલા આવે? 80 આવે. અને એ 80માંથી બીજા 60 બાદ કરીએ તો કેટલા આવે? 20 આવે. તો આ 20નો ત્રીજો ખૂણો બનશે. આગળ જઈએ છીએ હવે તો એક વ્યક્તિ તેના ઘરેથી, ફોર એક્ઝામ્પલ કે અહીંયા આપણે ધારી લઈએ આ એક વ્યક્તિ અહીંયા ઊભું છે, તેના ઘરેથી તે 5 કિલોમીટર દક્ષિણ, તો અહીંયા દક્ષિણ કેટલા થાય? તો ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. તો સાઉથમાં એટલે દક્ષિણ, તો કેટલા કિલોમીટર? 5 કિલોમીટર દક્ષિણમાં ચાલે છે. અહીંયા ચાલ્યો માણસ, અહીંયા પહોંચ્યો. હવે ત્યાં શું કહે છે? ત્યાં ચાલીને ડાબી બાજુ વળે છે. તો દક્ષિણ સાઈડ તમારું મોઢું રાખીને ડાબી બાજુ તમારી કઈ થાય? તો જે જમણી બાજુ છે તે તમારી ડાબી બાજુ થશે, એટલે કે અહીંયા તો શું આવશે? તો અહીંયા 2 કિલોમીટર ચાલે છે, તો અહીંયા 5 કિલોમીટર આવ્યું, અહીંયા 2 કિલોમીટર આવ્યું. હવે તે શું કહે છે? તો 2 કિલોમીટર ચાલે છે, અહીંયા ચાલ્યો. હવે આગળ કહે છે કે તે ઉત્તર તરફ જાય છે, તો અહીંયા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, તો અહીંયા આવશે ઉત્તર. તો અહીંયા ઉત્તર તરફ કેટલા? તો 5 કિલોમીટર જાય છે, તો અહીંયા 5 કિલોમીટર પાછું ચાલીને આવે છે. તો અહીંયા પ્રશ્ન છેલ્લે શું પૂછે છે કે તેના ઘરથી કેટલો દૂર હશે? તો હવે અહીંથી આટલું અંતર શોધવાનું રહ્યું. તો અહીંયા આ 5 કિલોમીટર છે, અહીંયા આ 2 અને અહીંયા 5 છે, તો આ 2 અને આ 2 હંમેશા સમાન હશે, તો અહીંયા 2 કિલોમીટર આવશે. હવે આગળ જઈએ છીએ. 5 વ્યક્તિઓની એવરેજ 40 છે, એટલે કે 5 વ્યક્તિઓ છે તેની એવરેજ કેટલી છે? 40 છે. તો અહીંયા કેટલો, હવે આ જે આવશે આને એક્સ ધારી દઈએ છીએ, તો અહીંયા કેટલો આવશે? તો આને અહીંયા લઈ જઈશું, ગુણાકાર કરીશું તો એક્સ બરાબર કેટલો આવશે? તો 5 ચોક 20, માને કે 200 આવશે.
તો એક્સ બરાબર 200 તમે યાદ રાખજો. પછી આગળ શું પૂછે છે કે ચાર વ્યક્તિઓની એવરેજ 35 છે, તો તે જ રીતે કરીશું, વાય લઈશું. હવે તો ચાર વ્યક્તિઓ છે તો તે એવરેજ છે 35, તો હવે આને અહીંયા લઈ જઈશું વાય શોધવા માટે. તો 35 ગુણ્યા 4, તો 35 ગુણ્યા 4 કેટલા થાય? તો 70 દુ 140, તો 140 થાય. હવે પેલું એક્સ મળ્યું તો આપણને કેટલું? એક્સ મળ્યું તો આપણને 200 અને વાય કેટલું મળ્યું છે આપણને? તો 140. અહીંયા શું પૂછ્યું છે? તો બાકીના એકની શોધો. તો બાકીનો એક, તો અહીંયા આપણે ચાર જે વ્યક્તિ હતા તેનું ટોટલ આ થયું અને પાંચ વ્યક્તિ હતા તેનું ટોટલ આ થયું. તો જે વ્યક્તિ ગયો છે તો અહીંયા બાદબાકી કરીશું તો તેનું મળી રહેશે. તો બાકીનો એક, તો એક 200માંથી 140 જાય તો અહીંયા 60 તમને આન્સર મળશે. બીજા જે સમાનાર્થી, વિરોધી અને કહેવતો, રૂઢિપ્રયોગો, તો તેના પ્રશ્નો આ રીતે પૂછાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સંપૂર્ણ એનાલિસિસ અને ડિટેલમાં તમને તેનું વધારાની માહિતી પણ મળી ગઈ હશે. આ વિડીયોની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું.